હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારે સમાજ અને જ્ઞાતિ વિશે કોઈ જાતનો વાંધો નથી સાયલા તાલુકાના લોયા ગામની અંદર. પણ હું દરેક સમાજને વિનંતી સાથે કહું છું કે જે જરૂરિયાત છે તેની સરકાર પાસે અપેક્ષા રાખવી પડે, પણ સરકારના જ કર્મચારી ભ્રષ્ટાચારી હોય એમાં બીજા પાસે કોની પાસે અપેક્ષા રાખીએ? કારણ કે કર્મચારીઓને પોતાને પેટની અંદર તેલ રેડાય છે, તો કર્મચારી તો પોતે એમને સરકારની ગાઈડલાઈન મુજબ સરકાર તેમને લાલ લાઇટવાળી લાઇટ આપે છે, ગાડી આપે છે. અને સરકારને અરજી કરવાનું માધ્યમ એવું હોય છે કે એક અરજીથી ન આવે, પણ એક હજાર અરજી કરતાં પણ વધારે મેં અરજી કરેલી છે. તેમાં જે કર્મચારીને અરજી કરેલી છે તેઓના નામ સામેલ કરું છું અને એ વાંચજો અને સાંભળજો. તલાટી કમ મંત્રી માહિતી આપેલી છે, સરપંચ સાહેબને તલાટી કમ મંત્રીને માહિતી આપી છે, સરપંચ સાહેબને પણ આપી છે, તાલુકા વિકાસ અધિકારીને આપી છે, પછી તાલુકા નિરીક્ષકને પણ આપેલી છે, પ્રધાનમંત્રી આવાસ યોજના શાખાને પણ આપેલી છે, દરેકને આપેલી છે, મામલતદારને પણ આપેલી છે, જિલ્લા વિકાસ અધિકારીને પણ અરજી કરેલી છે, જિલ્લા કલેક્ટર સાહેબને પણ કરી છે, તાલુકા ઓલા ડેપ્યુટી કલેક્ટર સાહેબને પણ કરેલી છે, પોલીસ વડા અધિકારી સુરેન્દ્રનગર તથા સાયલા તથા ધજાળાને પણ અરજી કરેલી છે. તો આ તમામ કર્મચારી છે ને, મને એવું લાગે છે કે દલિત હોય, વાલ્મીકી હોય અથવા નાની જ્ઞાતિના લોકો હોય તેવા લોકોને કોઈ પણ કાર્યવાહી કરતા નથી, કારણ કે તેઓને પેટની અંદર દુખાવો થાય છે. જ્યારે ઓફિસ પર આપણે જઈએ ત્યારે શું બતાવે પટ્ટાવાળા કોઈ કર્મચારી કે ભાઈ સાહેબ હાજર નથી. તો સાહેબને ત્યાં હાજર રહેવા માટે રાખ્યા છે, પોતાના પ્રશ્નના હલ કરવાના હોય, પણ જે અરજીના જે નિવારણ કરવાના છે એ કરવાના હોય નિવારણ. કારણ કે તમે પોતાના કામ માટે અહીંયા તમને કર્મચારી તરીકે લાખ રૂપિયા પગાર હોય, બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયા પગાર હોય, તો એ સમાજને લગતા નથી, નાગરિકને લગતા કામ હોય છે. નાગરિક જો અરજી કરતા હોય ક્યારે કે સાહેબને મહિનામાં બે વાર અહીંયા આવવું પડે.
સ્થળ ઉપર તપાસ કરવા માટે સ્થળ તપાસ કરી કાગળિયા આધાર પુરાવા લઈ અને એનો કાર્યવાહી કરવાની હોય છે. પણ કર્મચારી કોઈ કરતા નથી ગુજરાત રાજ્યની અંદર. કારણ ગુજરાત રાજ્યની અંદર મુખ્યમંત્રી સાહેબ તથા જે તે કર્મચારી એમની ઉપરી હોય તે એવું લાગે છે કે અમારા બાપુજીની પેઢી છે ને એવું સમજે છે કે અમે પોતે ગમે ત્યારે આવીને ગમે ત્યારે વ્યા જઈએ. પણ ઓફિસની અંદર એવું તો વિચારતા જ નથી કે નાગરિકો દરેક ગામથી આવીને કેટલા તકલીફમાં છે અને કોને ક્યાં પ્રશ્ન મૂકેલો છે અને કોને અરજી કરી છે, તો એનું નિવારણ કોણ કરશે? અમે તો કંઈ કરી શકીએ નહીં, કારણ કે અમે નાગરિક છીએ. તો કર્મચારીના એ અરજીનું નિવારણ કરવાનું હોય છે. તો આ વિડીયો છે ને, તમે સારા અધિકારી હોય, સારા કર્મચારી યોગ લોકો હોય અથવા જાગૃત નાગરિક હોય એ લોકોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટની અંદર તમને લોકોને સારું લાગતું હોય મારા વિડીયોથી તો લખજો. કારણ કે હું એક દલિત છું અને દિવ્યાંગ છું, તેથી સમાજને જાગૃત કરવા માટે આ વિડીયો છે અને કર્મચારીને પણ જાગૃત થવાનું યોગ્ય થવું પડે, કારણ કે આવા નાના લોકો ઘણાય ગુજરાતની અંદર કચડાતા હોય છે. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન, જય સંત રોહિદાસ.